હલો મિત્રો, કેમ છો? મજામાં? તો આજે આપણે જોઈશું કે પિત્તળનો આ રીતનો ખરાબ તાસ કઈ રીતે ધોવો, એ પણ બહુ મહેનત કર્યા વગર કઈ રીતે આપણે ચોખ્ખો કરવો. તો અહીંયા જુઓ, મેં આ પિત્તળનો તાસ લીધો છે. જુઓ કેટલો ખરાબ તાસ છે, અંદર કાટ આવી ગયો છે અને કેટલો ખરાબ છે જુઓ. તો આજે આ આપણે એને વગર મહેનતે આજે સાફ કરીશું. તો સાફ કરવા માટે જુઓ, મેં અહીંયા હાર્પિક લીધું છે. તો હાર્પિકને આપણે આ રીતે તાસમાં લગાવી દઈશું. આ રીતે જુઓ, આ રીતે હાર્પિકને લગાવી દેવાનું છે. આ રીતે હાર્પિક એડ કરવાથી શું તાસ એકદમ ચોખ્ખો થઈ જશે. આ જે તમને લિક્વિડ દેખાય છે ને, એ લિક્વિડ એકદમ પાણી બની જશે. હમણાં જોજો, એકદમ પાણી જેવું થઈ જશે અને બધો જે કાટ છે પિત્તળના તાસમાં, બધો જે તાસ આખો ખરાબ થઈ ગયો છે એ એકદમ ચોખ્ખો થઈ જશે. જુઓ, એકદમ સરસ ચોખ્ખો થઈ જાય છે, તમે જોઈ શકશો. તો જો લિક્વિડ એકદમ પાણી જેવું થઈ ગયું ને, બધો જુઓ કાટ બધો એકદમ નીકળી ગયો છે. જુઓ, આ રીતે મહેનત વધારે ઘસવાની પણ જરૂર પડતી નથી અને બહુ મહેનત કરવાની પણ જરૂર પડતી નથી. આપણે પિત્તળના વાસણ ઘસવો ઘસીએ છીએ ત્યારે કેટલી બધી મહેનત કરવી પડે છે, પણ આ રીતે તમે જો સાફ કરો ને તો સહેજ પણ આપણે વધારે મહેનત કરવાની જરૂર પડતી નથી. આ રીતે સરસ વાસણ એકદમ ચકાચક સાફ થઈ જાય છે પિત્તળના. જુઓ, પિત્તળના વાસણ કેટલા ઘસીએ ત્યારે તો પિત્તળના વાસણ સાફ થાય છે, પણ આ રીતે તમે ઓછી મહેનતમાં આ રીતે પિત્તળના વાસણને ચોખ્ખા કરી શકો છો. થોડા ઓછા ખરાબ હોય તો આપણે ઘસી પણ નાખીએ છીએ, પણ આ રીતના વધારે જો પિત્તળના વાસણ ખરાબ થઈ ગયા હોય કાટવાળા ને એવા, તો આ રીતે તમે ઓછી મહેનતથી ધોઈ શકો છો, ઓછી મહેનત કરીને. જુઓ, આ તાસ એકદમ કેટલો બધો ખરાબ હતો. જુઓ, એકદમ કાટવાળો અને એકદમ ખરાબ થઈ ગયો હતો. આજે એને જો એકદમ બહુ મહેનત કર્યા વગર જ આપણે આને સાફ કરી નાખીશું.
ઘસ્યા વગર જ. જો એમાં લીંબુના ફૂલ એડ કર્યા અને થોડું મીઠું એડ કર્યું, જેથી જે તમને આ ડાઘા દેખાય છે ને એ ડાઘા બધા જતા રહેશે તેનાથી. પછી આ કૂચો લઈને સેજ આપણે ઘસી નાખીશું. આપણે વધારે નથી ઘસવાનું, આપણે થોડું જ ઘસીશું તો પણ તમે જોઈ શકશો કે તાસ કેવો એકદમ ચોખ્ખો થઈ જાય છે. હવે તેમાં લીંબુનો રસ એડ કરી દઈશું. લીંબુના રસ એડ કરવાથી શું પિત્તળમાં એકદમ ચમક આવી જાય છે પિત્તળના તાસમાં. આ હાર્પિક આપણે એટલા માટે એડ કર્યું કે જે અંદર ડાઘા પડ્યા છે તે બધા ડાઘા નીકળી જાય પિત્તળના તાસમાંથી, તે માટે અહીંયા હાર્પિક એડ કર્યું. તો તમે જોઈ શકશો કે જુઓ એકદમ બ્લેક તાસ કેવો એકદમ ચોખ્ખો થઈ જાય છે. જુઓ જો લિક્વિડ બધું એકદમ પાણી જેવું થઈ ગયું છે. હાર્પિક જે આપણે નાખ્યું એ એકદમ પાણી જેવું થઈ ગયું છે. જુઓ, તો આ રીતે આપણે વધારે મહેનત નહીં કરવાની, આ રીતે થોડું ઘસીશું ને તો પણ સરસ નીકળી જશે અને તાસ એકદમ ચોખ્ખો થઈ જશે. આ રીતે જુઓ, મેં આમાં વધારે મહેનત નથી કરી, આ રીતે ઘસ્યો અને તાસ એકદમ ચોખ્ખો ચમકવા લાગ્યો. તો તમે જોઈ શકો છો કે બધું કાટ નીકળી ગયો છે. જુઓ, તાસ એકદમ ચોખ્ખો થઈ ગયો છે. આમાં મેં વધારે ઘસ્યું પણ નથી, થોડી વાર ઘસીને થોડી વાર માટે પાંચ દસ મિનિટ માટે મૂકી દીધું હતું. જુઓ તાસને પાંચ દસ મિનિટ પછી જુઓ તાસ એકદમ ચોખ્ખો થઈ ગયો છે. તેની જાતે જ બધા ડાઘા નીકળી ગયા છે. જુઓ તાસમાંથી, અને તાસ એકદમ ચમકવા લાગ્યો છે. જુઓ પિત્તળનો કેટલો ખરાબ તાસ હતો અને કેટલો ચોખ્ખો થઈ ગયો છે. જુઓ, હવે આ રીતે આપણે થોડું ઘસીને તેને આપણે ધોઈ નાખીશું. જુઓ, તો હવે આને આપણે ધોઈ નાખીશું. તમને ધોઈને બતાવી દઉં કે જો બધો કાટ અને બધા બધા ડાઘા અંદરથી જતા રહ્યા છે તાસમાંથી અને તાસ આપણો સરસ એકદમ ચોખ્ખો થઈ ગયો છે. તો વગર મહેનતે આ રીતે તમે એકદમ ખરાબ વાસણ પિત્તળના આ રીતે ચોખ્ખા કરી શકો છો અને ચોખ્ખા ઘસી શકો છો. જો હું તમને ધોઈને બતાવી દઉં કે કેટલો સરસ તાસ થઈ ગયો છે. જુઓ ચોખ્ખો, જે બધા ડાઘા હતા એ બધા ડાઘા જતા રહ્યા છે. જુઓ, તાસ આપણો એકદમ ચમકવા માંડ્યો છે.
જો તો જો જો કેવો સરસ એકદમ તાસ થઈ ગયો છે. જો બધો કાટ અને બધા ડાઘા જતા રહ્યા છે ને, જો, અને તાસ એકદમ ચમકવા માંડ્યો છે. પછી આ રીતે ડાઘા કાઢીને તમારે ઘસવો હોય પિત્તળને, હજી પણ થોડો સાફ કરવો હોય તો તમે કરી શકો છો. પણ આ ઓછી મહેનતમાં તમારે જે પિત્તળના વાસણમાં જે ડાઘા પડ્યા હોય કાટના ને એના, એ બધા તમારે કાઢવા હોય તો તમે આ રીતે કાઢી શકો છો, એકદમ સહેલાઈથી નીકળી જાય છે. તો જુઓ કેવો ચકાચક આપણો તાસ થઈ ગયો છે, ચમકવા માંડ્યો છે. જુઓ, તો આ રીતે તમે ચોક્કસથી ધોજો ખરાબ વાસણ, ખૂબ સરસ વાસણ થઈ જાય છે. ઓછી મહેનત કરવી પડે છે ઘસવામાં. તો તમને વીડિયો સારો લાગે તો મારી યુટ્યુબ ચેનલને લાઇક, સબસ્ક્રાઈબ અને શેર જરૂરથી કરજો. કમેન્ટ કરીને મને કહેજો કે તમને આ વીડિયો કેવો લાગ્યો. તો જુઓ, ચકાચક તાસ આપણો તૈયાર છે પિત્તળનો. તો જુઓ, પહેલાં કેવો હતો અને અત્યારે કેવો છે, જુઓ. તો આ રીતે ઓછી મહેનતમાં તમે પિત્તળના વાસણને ઘસી શકો છો. કાટવાળા એકદમ ચોખ્ખા વાસણ થઈ જાય છે. જુઓ, તો જુઓ પહેલાંનો તાસ અને પછીનો તાસ.